સુરતમાં સિટી બસના ડ્રાઈવર દ્વારા યાત્રીઓને પરેશાન કરવાની ફરિયાદ, બસ કંડક્ટરો મુસાફરોને કરે છે હેરાન. સુરત પાલિકા દ્વારા કરવામાં આવી કાર્યવાહી. છેલ્લા સત્તર મહિનામાં એક હજાર બત્રીસ કંડક્ટરોને બ્લેકલિસ્ટ જાહેર કરવામાં આવ્યા. સૌથી વધુ ટિકિટ નહીં આપવાની ફરિયાદ લોકોએ કરી હતી. પાલિકા કરોડો રૂપિયા ખર્ચે છે, પરંતુ ટિકિટના દૂષણના લીધે મોટું નુકસાન. તો બસો અઢાર બસ ડ્રાઈવર સામે ગંભીર કાર્યવાહી પણ કરવામાં આવી છે. ગત વર્ષે બસ અકસ્માત બાદ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. હવે લાયસન્સ સસ્પેન્ડ કરવા સાથે એફઆઈઆર પણ દાખલ કરવામાં આવશે તેવું મેયરશ્રીનું નિવેદન સામે આવ્યું હતું.
ગત વર્ષે એક મોટો અકસ્માત થયો હતો, ત્યારથી જ એક મિટિંગ બોલાવી હતી, ત્યારથી નક્કી કર્યું હતું કે જે કોઈ કંડક્ટર કે ડ્રાઈવર બેદરકારી વર્તન પોતાની ડ્યુટી દરમિયાન વર્તશે તેની પર ખૂબ જ ગંભીર એક્શન લેવામાં આવશે. તે પ્રમાણે જ્યારે જ્યારે પણ ફરિયાદ મળતી હોય છે ત્યારે અમે ડ્રાઈવર, કંડક્ટર પણ એજન્સી પર મોટી દંડકીય કાર્યવાહી કરતા કરતા આવ્યા છીએ. પણ હવે કંડક્ટરની ઘણી ખૂબ જ બધી ફરિયાદ આવે છે, તો હવે નક્કી કરવામાં આવ્યું છે આવા કંડક્ટર પર આવનાર સમયમાં એફઆઈઆર પણ દાખલ કરવામાં આવશે.
સર, ખાસ કરીને વાત કરીએ તો ટિકિટ ચોરીનું મોટું કૌભાંડ છે.
મેં આપની સમક્ષ જ એક વાત મૂકી કે હવે કોઈ કંડક્ટર આવી ભૂલ કરશે તો એની પર એફઆઈઆર કરવામાં આવશે ને તેની એજન્સીને ખૂબ જ મોટો દંડકીય કાર્યવાહી કરવામાં આવશે.
જીયા પરસાણિયા.
જીયાબેન, ટિકિટ આપ શાની ક્યાંથી ક્યાં દર વખતે મુસાફરી કરો છો?
વરા વરાછાથી ઘોડદોડ રોડ ડેલી.
અચ્છા, તો બસમાં શું જોવા મળે, તો કેવા બિહેવિયર કંડક્ટરનું જોવા મળતું હોય છે ટિકિટને લઈને, શું કહેશો?
અમુક કંડક્ટર સારા હોય એમ ક્યારેક ક્યારેક ટિકિટ આપી દે, પણ અમુક લોકો એવો એમ કહે કે તમે આગળના સ્ટેશનેથી ટિકિટ લઈ લેજો એક્સ્ટ્રા એક્સ્ટ્રા. એના લીધે આગળના સ્ટેશનેથી અમને લોકોને એમ કહે કે તમે લોકો કેમ આગળથી ટિકિટ લઈને નહોતા અને અમારી પાસે એક્સ્ટ્રા પૈસા માગે છે. તો એ લોકોની બેદરકારીને કારણે અમારે લોકોને ઘણું ભોગવવું પડે છે.
ક્યારેક પૈસા પણ લેતા હોય છે, ટિકિટ નથી આપતો એવું?
હા, ઘણીવાર એવું બને, તમે લોકો પૈસા આપી દો, તમને આગળના સ્ટેશને કંઈ નહીં કે અમારું નામ આપી દેજો, ટિકિટ હું નથી આપતો, એવી રીતે એ લોકો ખાલી પૈસા લઈ લેતા હોય છે મેજોરિટી.
હમ તો આવા કંડક્ટર સામે કડક કાર્યવાહી થવી જોઈએ
હા, થવી જોઈએ.
અને થવાની પણ છે, તો આપ એક સિટીઝન તરીકે શું માનો છો?
સારું કહેવાય અમારા માટે, બધારામાં બધા માટે સારું કહેવાય, કાર્યવાહી થાય તો સારું પડે.